Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ગુજરાતી ઢેબરા. તો એના માટે આપણે અહીંયા એક વાટકી બાજરાનો લોટ લીધો છે, એની સામે એક વાટકી આપણે ઘઉંનો લોટ લીધો છે. અહીંયા આપણે લીલા ધાણા લીધા છે અને આપણે લીલી મેથી સુધારી લીધી છે. ધાણા અને મેથી બંને સુધારીને લીધા છે. અહીંયા 5થી 7 કળી લસણની લીધી છે અને અહીંયા આપણે એક મરચું સુધારી લીધું છે, મોટું ઝીણું ઝીણું સુધારી લીધું છે. 1 ઇંચ આદુનો ટુકડો છે. આ લસણ, આદુ અને મરચાંની પેસ્ટ તૈયાર કરશું અને સ્વાદ મુજબ મીઠું. અને અહીંયા આપણે 1.5 ચમચી જેટલા સફેદ તલ લીધા છે અને 3 ચમચી દહીં. દહીંથી જ લોટ બાંધશું અને પછી ઘટશે તો આપણે આમાં છાશ ઉમેરશું. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. અને મોણ માટે તેલ અને આપણે આ ઢેબરાને ઘીથી તળશું. આદું થોડું આપણે ખાંડી લીધું છે, હવે મરચાં ઉમેરી દઈએ આપણે અને લસણ પણ સાથે ઉમેરી અને આપણે પેસ્ટ તૈયાર કરી લઈશું. થોડું મીઠું ઉમેરશું એટલે ઝડપથી સરસ ખંડાઈ જાય. અહીંયા આપણે કાથરોટ લઈ લીધી છે, એની અંદર આપણે બાજરાનો લોટ અને સાથે જ ઘઉંનો લોટ ઉમેરી દઈશું. એક વાટકી બાજરાનો લોટ ને એક વાટકી ઘઉંનો લોટ લેવાનો છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ કરેલી આપણે અહીંયા ઉમેરી દઈશું અને 1.5 ચમચી જેટલા તલ લીધેલા એ પણ અહીંયા ઉમેરી દઈશું આપણે. આ લીલા ધાણા અને આ મેથી બધું ઉમેરી દઈશું આપણે અહીંયા. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, 5 ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું. અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. તમને અહીંયા ગોળનું પાણી ફાવતું હોય, સહેજ અમથું ગળ પણ ફાવતું હોય તો ગોળનું પાણી કરીને પણ ઉમેરી શકો અને 1 ચમચી જેટલી દળેલી ખાંડ પણ અહીંયા તમે ઉમેરી શકો છો. ઢેબરામાં ફાવતું નથી એટલે હું અહીંયા ખાંડ કે ગોળ કંઈ ઉમેરતી નથી. અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરશું મોણ માટે. પહેલાં બધું મિક્સ કરી લઈશું આપણે.
તો આપણે બધો મસાલો ને બધું મિક્સ કરી લીધું છે. અહીંયા 3 ચમચી જેટલું જે દહીં લીધેલું એ અહીંયા ઉમેરી દઈશું. અહીંયા બહુ ખાટું નહીં, મોડું એવું દહીં લીધેલું છે આપણે, તો મોડા દહીંનો જ ઉપયોગ કરવાનો. અહીંયા ઘટશે એમાં આપણે છાશનો ઉપયોગ કરશું. અને આ લોટ આપણે કઠણ જ બાંધવાનો, એટલે વ્યવસ્થિત આપણા ઢેબરા વણાય. તો હવે આપણે ઘટશે એના પ્રમાણમાં આપણે છાશ ઉમેરશું. અહીંયા આપણે આવો કઠણ લોટ બાંધી લીધો છે. હવે 1 ચમચી જેટલો આપણે તેલ ઉમેરીને લોટને આપણે સરસ કૂણવી લેશું. તો અહીંયા આપણે 5 મિનિટ લોટે આપણે રેસ્ટ કરી લીધો છે. તો હવે આપણે એને કૂણવી લેશું અને લુવા કરીને હવે ઢેબરાને વણી લેશું આપણે. આ સાઈઝના આપણે લુવા તૈયાર કરી લેશું. તો અટામણવાળો આપણે લુવો કરી લીધો છે અને હવે આપણે વણી લેશું ઢેબરાને. અને સાઈડની કોર જે ફાટી ગઈ છે તો હવે આપણે કોઈ ડબ્બાનું ઢાંકણ લઈ અને આપણે ઉપરથી આમ કટ કરી લેવાનું, એટલે સરસ ગોળ થઈ જાય. સાઈડની કિનારી આપણે પાછી લઈ લેવાની, બીજું ઢેબરું વણી એમાં આપણે ઉમેરી દેવાની. અહીં આપણે સાઈડ ઉપર તવી પણ તપવા રાખી દીધી છે, એમાં આપણે ઢેબરાને ઉમેરી દઈશું. સાઈડ બદલાવીને આપણે ઘી ઉપરથી લગાવી દેવાનું છે. તમને ઘી ન ફાવતું હોય તો આ જગ્યા ઉપર તમે તેલ પણ લઈ શકો. આવી જ રીતે આપણે બધા ઢેબરાને તૈયાર કરવાના છે. તો અહીં આપણું ઢેબરું તૈયાર થઈ ગયું છે, તો થાળીમાં લઈ લેશું બહાર. સેમ એ જ રીતે બીજા ઢેબરાને પણ પકાવી લેશું આપણે.
શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવી જાય તેવા ગુજરાતી ઢેબરા અહીંયા તૈયાર છે. આને ચા સાથે પણ તમને ખાવાની ખૂબ મજા આવે અને મોડા દહીં સાથે પણ ખાવાની ખૂબ મજા આવે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.